ખંભાતના સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટ અને પ્રાંત અધિકારીના નિર્ણય સામે વકીલોએ આંદોલન શરૂ કર્યું છે. મામલો પ્રાંત અધિકારીની કોર્ટમાં ચાલતી અપીલો વચ્ચે વકીલોએ ચેમ્બરમાં બેસવા ન દેવાનો આદેશ આપવાનો હતો. આ નિર્ણયથી નારાજ ખંભાત કોર્ટના વકીલોએ બાર એસોસિએશનમાં રજૂઆત કરી અને એવો ઠરાવ કર્યો કે આ નિર્ણય એકતરફી છે અને વકીલોના માનનો ભંગ કરે છે. તેઓએ આ ઠરાવની કોપી પ્રાંત અધિકારીને આપી, પણ યોગ્ય જવાબ મળ્યો ન હતો. વકીલોએ આરોપ મૂક્યો છે કે અધિકારીઓએ વકીલોની ઉગ્ર ભાષામાં વાત કરી હતી, જેના પગલે વકીલ સમુદાયમાં રોષ જોવા મળ્યો છે. વકીલોએ સ્પષ્ટ જણાવ્યું છે કે હવે જ્યારે સમગ્ર દેશમાં ઓપન કોર્ટ ફરીથી શરૂ થાય છે, ત્યારે ખંભાતના પ્રાંત અધિકારી દ્વારા વકીલોને કેસના પોકાર સિવાય ચેમ્બરમાં ન આવવા દેવાનો આદેશ યોગ્ય નથી. આ નિર્ણય પાછો ખેંચવામાં ન આવે ત્યાં સુધી તેઓ આંદોલન ચાલુ રાખવાની ચીમકી ઉચ્ચારી હતી. વકીલોનું માન જાળવવામાં આવી રહેલી બેદરકારી સામે હવે આંદોલન તેજ બનાવવાની શક્યતા છે.
પ્રાંત સાહેબમાં જ્યારે જે પ્રમાણે કેસ ચાલતા હોય તો અંદર વકીલશ્રીઓને બેસવા દેતા ન હતા. જે પ્રમાણે જેનો નંબર આવે એને જ અંદર બોલાવતા હોય. હવે કાયદાની દ્રષ્ટિએ દરેક અદાલતો ખુલ્લી અદાલત કહેવાય છે આ, એટલે ખુલ્લી અદાલતમાં દરેક વકીલશ્રીઓને બેસવાનો અધિકાર છે. આ બાબતે પ્રાંત સાહેબને આજે ઠરાવ આપીને એ બાબતે વાતચીત કરી. સાથે અહીંયા પ્રાંત કચેરી અને બીજી રેવન્યુ ઓફિસમાં ટાઉટનું પણ વર્ચસ્વ રહેલું છે અને વકીલ વગર ટાઉટ દ્વારા કાર્ય થાય છે, એના માટે પણ સખ્ત શબ્દોમાં રજૂઆત કરવામાં આવેલી છે. પ્રાંત સાહેબે એ બાબતે જલ્દીથી નિકાલ લાવવા જણાયેલું છે, પણ આ બેઠક વ્યવસ્થા બાબતે હજી બી અમે જેવું બહાર સમર્થન ઈચ્છીએ છીએ એવું અમને સમર્થન આપવામાં આવેલું નથી. છેલ્લે પ્રાંત સાહેબે એવું બી કહી શક્યું હતું કે હવે તમે જઈ શકો છો. અમારા પ્રશ્નની હજી રજૂઆત સાંભળ્યા વગર, એટલે જ્યાં સુધી વકીલશ્રીઓને બેસવા માટે અંદર વ્યવસ્થા નહીં મળી રહે અને આ ખુલ્લી અદાલતનો કોન્સેપ્ટ જ્યાં સુધી જળવાઈ નહીં રહે ત્યાં સુધી અમારું આંદોલન ચાલુ રહેશે. અને આના માટે બાર કાઉન્સિલ ઓફ ગુજરાતમાં અને ગુજરાત હાઈકોર્ટના મુખ્ય ન્યાયાધીશશ્રીને અને કાયદા મંત્રીને પણ આ બાબતે સખ્ત શબ્દોમાં રજૂઆત કરવામાં આવશે.
એકચ્યુઅલી સાહેબ, આમાં એવું છે કે પ્રાંત કચેરી એસડીએમ કોર્ટ ગણાય છે અને એસડીએમ કોર્ટની અંદર દરેક એડવોકેટશ્રીઓને દરેક કોર્ટોની અંદર બેસવા દેવાની ફરજ બેસી શકે છે. કોર્ટના ઓફિસર ગણાય છે એડવોકેટ્સ અને બેસી શકે છે. પરંતુ નામદાર એસડીએમ કોર્ટમાં કોઈ પણ એડવોકેટનો જે કેસ ચાલતો હોય એ વકીલ પૂરતા જ અંદર આવી શકે, બાકીના એડવોકેટશ્રીઓ બહાર ઉભા રહે એવી ફરજ પાડવામાં આવે છે. અને જેની અમે ઓરલી રજૂઆત એમને કરેલી હતી, પરંતુ એમણે એવું કહ્યું હતું કે ત્યાર પછી ધ્યાનમાં લઈશું. હજુ સુધી એમાં ધ્યાનમાં લેવામાં નથી આવ્યું. તેથી અમે ખંભાત બાર એસોસિએશનની અંદર બાર એડવોકેટના મિત્રોની વચ્ચે મિટિંગ કરીને આ અંગેનો ઠરાવ કરેલો છે, જે નામદાર કોર્ટને અત્યારે અમે આપવા આવેલા છે અને આજરોજ કામકાજથી અળગા રહેવાનો અમે ઠરાવ કરેલો છે.